surat crime બ્રાન્ચે હિન્દુ નેતાઓને ધમકી આપવા મામલે મોલવી અને તેના બે સાગરીતોને ઝડપી પાડ્યા બાદ બિકાનેરથી વધુ એક આરોપીને ઝડપી પાડ્યો છે. તો બિકાનેરથી ઝડપેલો આરોપી અબુ બકર ઉર્ફે અશોક સુથારને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. surat crime બ્રાન્ચે હિન્દુ નેતાઓને ધમકી આપવા મામલે કઠોરના મૌલવી સોહેલને ઝડપી પાડ્યા બાદ તેના નેપાળના સાથીદાર એવા બિહાર ખાતે રહેતા આરોપીને ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ મહારાષ્ટ્રથી એક આરોપીને ઝડપી પાડ્યો હતો. આ કેસની તપાસ કરી રહેલી crime બ્રાન્ચની ટીમે બિકાનેર ખાતેથી વધુ એક આરોપી અબુબકર ઉર્ફે અશોક સુથારને ઝડપી પાડ્યો છે. અશોક સુથાર હિન્દુમાંથી મુસ્લિમ બન્યો હતો. હિન્દુ યુવાનોને પાકિસ્તાનની યુવતીઓ સાથે લગ્ન કરવાની વાત કરી મુસ્લિમ બનાવવાનું ષડયંત્ર રચાયું હોવાનું પણ કહેવાય છે. તો અબુ બકરને મુસ્લિમ બનાવ્યા બાદ હિન્દુ વિરોધી કૃત્ય કરવા દબાણ કર્યું હતું. તો અબુ બકરના ફોનમાંથી પાકિસ્તાનના ચાલીસ જેટલા નંબરો મળ્યા હતા. હાલ તો અબુ બકર ઉર્ફે અશોક સુથારને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. હાલ તો crime બ્રાન્ચે બિકાનેરથી ઝડપેલા અબુ બકર ઉર્ફે અશોક સુથારની પૂછપરછ હાથ ધરી છે અને તેની સાથે અન્ય કોણ કોણ સામેલ છે, સાથે તેની સાથે અન્ય કોઈ યુવાન તો મુસ્લિમ બન્યો નથી, તે અંગે પણ તપાસ હાથ ધરાઈ છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.